N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. AMC દ્વારા કરવામાં આવ્યા મહત્વના નિર્ણય. મેટ્રોનો વપરાશ સારી રીતે થાય એ મેટ્રો કનેક્ટિવિટી માટે એએમટીએસ સાથે ખાસ આયોજન કરવામાં આવ્યું. જે જગ્યાએ મેટ્રો પસાર થતી નથી ત્યાં સ્પેશિયલ બસ મૂકવામાં આવશે. ટૂંક સમયમાં અમલીકરણ કરવામાં આવશે. 150 જેટલી વધારાની બસો 31 જુલાઈ સુધી મૂકવામાં આવશે.
થલતેજથી વસ્ત્રાલ અને વાસણાથી મોટેરા સુધી મેટ્રો દોડતી હોય છે. આ મેટ્રોનો વપરાશ મહત્તમ થાય, લોકોનો સમય બચે, ઈંધણ ઓછું વપરાય, પ્રદૂષણની માત્રા ઘટે એ માટે આવનાર સમયમાં જે વિસ્તારમાંથી મેટ્રો પસાર થતી નથી તે વિસ્તારના લોકોને એએમટીએસ દ્વારા મેટ્રોના કનેક્ટિવિટી સ્થળ પર લાવવામાં આવશે અને એ લોકો અમદાવાદના ગમે તે જગ્યાએ પોતે પ્રવાસ કરી શકશે. દાખલા તરીકે બોપલ ઘુમાના રહીશોને જો પૂર્વમાં જવું હોય વસ્ત્રાલ એરિયાની અંદર, તો એ લોકોને મેટ્રો એએમટીએસ દ્વારા થલતેજ સુધી લાવવામાં આવે અને થલતેજથી મેટ્રો કનેક્ટિવિટી મેળવી એ ટૂંક જ સમયની અંદર અમદાવાદના પૂર્વ વિભાગમાં પહોંચી શકે. એ જ રીતે અમદાવાદ પૂર્વમાંથી જે લોકો થલતેજ પશ્ચિમમાં આવવું હોય એ લોકોને મેટ્રો કનેક્ટિવિટી મળે એ માટે નરોડા હોય, ચિલોડા હોય અથવા તો એ બાજુના પૂર્વના પટ્ટાના લોકો એએમટીએસ દ્વારા મેટ્રોના સ્પોટ પર આવે અને મેટ્રોના સ્પોટ પૂર્વમાંથી પકડીને એ લોકો અમદાવાદ પશ્ચિમની અંદર આવી શકે. આમ આવનાર સમયની અંદર એએમટીએસની ફીડર બસો વધારે માત્રામાં દોડાઈ લોકો મેટ્રોનો ઉપયોગ વધારે માત્રામાં કરે તે માટેનું આયોજન ટૂંક સમયમાં જ થશે. આવનાર સમયની અંદર 31 જુલાઈ સુધીમાં લગભગ 150 જેટલી બસો એએમટીએસમાં વધારો થશે. નિશ્ચિત જગ્યાએ જ્યાં આગળ અવેલેબિલિટી હતી ત્યાં આગળ મેટ્રોના પ્લોટ માટેનું એલોકેશન કરવામાં આવેલું છે, પરંતુ જ્યાં જગ્યાએ નથી તો આજુબાજુ વસ્તી જ્યારે ભરચક હોય તો એ જગ્યાએ કોઈ પ્લોટ આઈડેન્ટિફાઈ થઈ શકે એમ નથી. તો પરિણામે એએમટીએસ દ્વારા આવા વિસ્તારના લોકો છે એ મેટ્રો સુધી આવે અને અમદાવાદના એક ભાગમાંથી અમદાવાદના બીજા ભાગમાં જઈ શકે. તેનાથી એ લોકોનો સમય પણ બચશે, ઈંધણનો પણ બચાવ થશે અને વાતાવરણની અંદર પ્રદૂષણની માત્રા પણ ઘટશે.
પાણી ભરાવાની 146 જગ્યાઓ છે.
પ્રી મોન્સૂન કામગીરી બાબતે 30 જૂન પછી રોડના કામો નહીં કરવા સૂચના. હાલમાં જેટલી જગ્યાએ રોડની કામગીરી ચાલુ છે ત્યાં 30 જૂન પછી કામો બંધ કરવામાં આવશે. 30 જૂન પછી એક પણ રોડના રિપેર માટેના કામની મંજૂરી આપવામાં આવશે નહીં.
સામાન્ય રીતે અમદાવાદ મહાનગરની અંદર લાસ્ટ ટાઈમ 146 જેટલા સ્પોટ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા. તેમાંથી 110 સ્પોટ છે એ ક્લિયર કરવામાં આવ્યા છે. 36 સ્પોટ છે એના પર નાનું મોટું કામ ચાલી રહ્યું છે, પરંતુ જ્યાં પાણી વધારે ભરાતું હોય છે ત્યાં આગળ એનું આયોજન કરવામાં આવે છે. કોઈ ચાર રસ્તા ઉપર, એ ચાર રસ્તા પર સ્ટ્રોમ વોટર ઝડપથી જો ખુલી જાય તો એ પાણી ભરાવાની માત્રા ઓછી થાય છે. એ માટે મોન્સૂન વોલેન્ટિયર બનાવવાનો પ્રથમવાર પ્રયત્ન થઈ રહ્યો છે. ત્યાં આગળ રહેતા લોકોનો જ કોન્ટેક્ટ નંબર લઈ અને એમના દ્વારા જ એ સ્ટ્રોંગ વોટરની લાઈન ખોલી કાઢવામાં આવે તો વોટર લોગિંગ થાય નહીં અને એ પાણી સીધે સીધું તળાવની અંદર અથવા તો તેનો નિકાલ થઈ જાય એ માટેનું આયોજન આગામી સમયમાં કરવામાં આવ્યું છે. મહાનગરમાં રહેતા લોકોને વોટર લોગિંગનો પ્રશ્ન થાય નહીં તે માટે અનેક પ્રકારના કાર્યો આ શહેરમાં ચાલી રહ્યા છે. કેચપીટ સફાઈ હોય, નાની મોટી લાઈન નાખવાનું કાર્ય હોય, તદુપરાંત તળાવો છે એને ઊંડા કરીને એ પાણી તળાવની અંદર નાખવામાં આવે, વોટર પ્લાઝા બનાવવામાં આવે, આવા અનેક કાર્યો મહાનગરની અંદર કરવામાં આવી રહ્યા છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।